હલો મિત્રો, તો આજે છે હનુમાન જયંતિ, તો જામનગરના બાલ હનુમાને આપણે પહોંચી ગયા. તો જોઈ શકો છો કેટલું ડેકોરેશન અહીં કરવામાં આવ્યું. અંદરની ટ્રાફિક જોઈ લ્યો પહેલાં તમે. તો બાલા હનુમાનને દર્શન કરી અને અહીંયા પીળા તરબૂચવાળા ભાઈનો ફોન આવ્યો હતો, તો અહીંયા પીળા તરબૂચ લેવા આવ્યા હતા. જોઈ શકો છો, જામનગરના ફેમસ અત્યારે છે. તો અંદરથી પીળા નીકળે અને સ્વાદ કેવો છે એ ટેસ્ટ કરીને ઘરે જઈને જોશી. તો જોઈ શકો છો, અવડું તરબૂચ પણ દોઢસોથી બસો રૂપિયાનું મળે છે. તો તમે મગવી શકો છો ઓનલાઈન પણ. જોઈ લ્યો પીળું તરબૂચ. અને અત્યારે ફ્રેન્ડ ભોગા આવ્યા આપણે અહીંયા શોરૂમે ક્રોમાના. તો ક્રોમાનો શોરૂમ અત્યારે આવ્યા પણ બંધ લાગે છે. તો હવે બીજા લોકેશન ઉપર જાય. ક્રોમાનો શોરૂમ તો અત્યારે બંધ દેખાય છે. તો આગળ બીજી દુકાન હતી, એમાં ગયા. અને જોઈ શકો છો, અહીંયા એરબડ લેવાતા ફ્રેન્ડને, તો એ પણ જોઈ લઈ. પછી હવે આગળ આવ્યા રિલાયન્સ ડિજિટલમાં. તો અહીંયા બારે વોશિંગ મશીન હતું, પણ આપણે લેવા આવ્યા હતા ફ્રીજ, તો ફ્રીજ જોવાનું છે, આગળ જાય પહેલાં. તો જોઈ શકો છો, અહીંયા બધા અલગ અલગ પ્રકારના અત્યારે તો મોબાઈલ રાખ્યા આગળ ફ્રીજના.
તો રાતે ફ્રેન્ડ સાથે અહીંયા હોટલમાં આવી ગયા છે, એ જોઈ શકો છો. અહીંયા સિંગિંગ કોમ્પિટિશન ચાલે છે, તો બધા સિંગરો ગાય છે. ને હવે જઈએ આપણે ઉપરના ફ્લોર ઉપર. સૌથી પહેલાં આ તો નીચેનો જ ફ્લોર છે, હજી પહેલાં હવે ઉપર જવાનું છે. તો જઈ રહ્યા છે બધા ફ્રેન્ડ સાથે અમે પણ ઉપર. ને રાતના અગિયાર વાગ્યા છે અને બારે જોઈ શકો છો કોન્સર્ટ ચાલુ છે, એ પહેલાં એન્જોય કરીએ.
प्यास है तेरी सांसों में। जवाब दो दो ना।